આવું છું ને, તમે ટેન્શનનું કામ કરો છો.
સાહેબ ઉતાવળ કરતો.
સાહેબને હું બેઠો નહીં, દબાવવાનું જ તો આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. લે આને કોઈ યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું.
આ વિડીયોની અંદર તમે જોયું કે મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાની અંદર રમેશભાઈ ભાભોર, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના એક અદના નેતા છે, અને તેમનો દીકરો વિજય ભાભોર જે અચાનક બૂથની અંદર ઘૂસી જાય છે અને ઈવીએમ મશીનને કેપ્ચર કરવાનો પ્રયાસ કરે છે. અને સાથે સાથે એની હિંમત જુઓ કે એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. ઇન્સ્ટાગ્રામની અંદર લાઈવ કરી અને પોતે પોતાની તાકાતનો પરચો બતાવતો નજરે પડ્યો છે. અને એની હિંમત જુઓ કે એને કોઈ કાયદાનો ડર નથી, કોઈ પ્રશાસનનો ડર નથી, પબ્લિકનો ડર નથી, બીજું તો ઠીક પણ ભારતીય જનતા પાર્ટીની ઇમેજનો પણ ડર નથી. ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આજે વિશ્વની અંદર આપણા દેશના ડંકા વગાડી દીધા છે. વિશ્વની અંદર સનાતન ધર્મનો જય જયકાર કરાવ્યો છે. આંતરરાષ્ટ્રીય પોલિસી દ્વારા પણ વિશ્વના મહાન માનધાતાઓને પગના તળિયા ઘસતા કરી દીધા છે. એ એકમાત્ર ભારતીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની ઇમેજ છે અને એ ઇમેજને ખરવવાનો પ્રયાસ આવા નીચ હીન કૃત્યો દ્વારા કરવામાં આવે છે. અને નવાઈની વાત એ છે કે આ ઘટના જ્યારે બની છે ત્યારે પોલિંગ બૂથની અંદર હાજર પ્રિસાઇડિંગ ઓફિસરથી લઈ અને તમામ ચૂંટણીમાં જોડાયેલા કર્મચારીઓ મૂક પ્રેક્ષક બની અને જોતા રહ્યા. શું એમની ફરજ નહોતી? એક સામાન્ય નાગરિક જ્યારે મતદાન આપવા માટે જાય છે ત્યારે પોલીસથી લઈ અને દરેક વ્યક્તિઓ એની કડકમાં કડક એના ઉપર નજર રાખતા હોય છે. જ્યારે આ નેતાનો પુત્ર હતો એટલે એને મન ફાયું કરવાની છૂટ, એ જેવું ધારે એવું કરી શકે. ભારતીય જનતા પાર્ટીના નેતાનો દીકરો થઈ ગયો એટલે એના હાથની અંદર બધો પાવર આવી ગયો, સમગ્ર તંત્રને એ જ નચાવે એમ નાચશે. જો આવું જ ચાલતું રહ્યું તો યાદ રાખજો કે ભારતીય જનતા પાર્ટીને લોકો જે ખોબલે ને ખોબલે મત આપે છે એ તમારા જેવા લોકોના કારણે ભારતીય જનતા પાર્ટીની ઇમેજને તમે બગાડી રહ્યા છો અને દેશને એનું પરિણામ ભોગવવું પડશે. અને ભારતીય જનતા પાર્ટી જેવી શિસ્તબદ્ધ પાર્ટીને પણ ખાસ આ બાબતની નોંધ લેવી જોઈએ કે આ કોઈ બિહાર કે ઉત્તર પ્રદેશના દ્રશ્યો નથી. વર્ષો પહેલાં બિહારની અંદર બુથ કેપચરિંગ થતા હતા, બંદૂકની અણીએ મતદાનો થતા હતા અને બોગસ મતદાનો થતા હતા. એ પરિસ્થિતિ આજે જ્યારે ગુજરાતની અંદર કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે ત્યારે મૂક પ્રેક્ષક બની અને બેસી રહેવાથી કંઈ નહીં બને. ધૃતરાષ્ટ્ર બનવાની જરૂર નથી. ધૃતરાષ્ટ્રે દુર્યોધનને બગાડ્યો હતો અને એનું પરિણામ સમગ્ર કુળને ભોગવવું પડ્યું હતું. એવી જ રીતે ભાજપના ભલે કાર્યકર હોય કે નેતાના પુત્ર હોય કે એના બાદશાહ હોય કે ગમે તે હોય, પણ કાયદો દરેક માટે સરખો લાગવો જોઈએ. અને કદાચ તમને એવું લાગશે કે સમાચાર માધ્યમો દ્વારા આવી વાતોને છાવરવામાં આવે છે અને જાહેર કરવામાં આવે છે, શું આ સત્ય ઘટના છે? એની હિંમત જુઓ કે ઇન્સ્ટાગ્રામ ઉપર લાઈવ થઈ અને આ વ્યક્તિ પોતે કદાચ દારૂનો નશો પણ કરેલો હશે, એટલે એને પૂરું ભાન પણ નહીં હોય કે એ શું કરી રહ્યો છે, પણ એને એવું લાગે છે, એના શબ્દો એવા છે કે ઈવીએમ તો આપણા બાપનું છે, એટલે કાયદાનો કોઈ ડર જ નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બની ગયા, ભાજપના નેતાના દીકરા બની ગયા, એટલે તમને મન ફાવ્યું કરવાનું, જે ફાવો તે કરવાની સત્તા મળી જાય છે એવું સમજો છો? પબ્લિકને આનો જવાબ તમારે આપવો પડશે અને ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાઓએ પણ આનો જવાબ લેવો પડશે. અને કાયદાએ તો કાયદાનું કામ કર્યું છે. વિડીયો વાયરલ થયા પછી કલેક્ટર સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા અને વાયરલ વિડીયોની અંદર દેખાતા આ વ્યક્તિને ઝડપી લેવામાં આવ્યો છે. એની દરેક હેકડી કાઢવાનો પ્રયાસ પણ થશે અને એની ધરપકડ કરવામાં આવી છે. તો આવા દ્રશ્યો આ એક જ વખત બન્યા છે, પણ જો આ શરૂઆતમાં આ સાપને ડાંભવામાં નહીં આવે, એને કચડવામાં નહીં આવે, તો આવા દ્રશ્યો વારંવાર જોવા મળશે. એટલે દુઃખ થાય છે જ્યારે લોકશાહીની હત્યા થાય છે. તમને કદાચ એવું લાગશે કે જ્યારે આ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીનો એક નેતાનો પુત્ર છે ને એના વિરુદ્ધ સમાચાર બનાવીએ એટલે અમે ભાજપની વિરુદ્ધ થઈ ગયા, અમે બંડખોર થઈ ગયા, એવું નથી. પરંતુ કાયદો અને વ્યવસ્થા જાળવવી એ પણ વહીવટીતંત્રની ફરજ છે અને બંધારણના ચોથા સ્તંભ તરીકે મીડિયાની પણ નિષ્પક્ષ રીતે રજૂઆત કરવી એ પણ ધર્મ છે. એટલે એનાથી કોઈ પક્ષપાત નથી થતો, પરંતુ કાયદાની, વહીવટી તંત્રની અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની આંખ ઉઘાડવા માટેનો આ પ્રયાસ છે. અત્યારે તો આ એક જ બનાવ બન્યો છે, પરંતુ આશા રાખીએ કે ભવિષ્યની અંદર આવી કોઈ ઘટના ગુજરાતની અંદર ના બને અને ગૌરવશાળી ગુજરાતના ઇતિહાસને અને ગૌરવશાળી ભારતીય જનતા પાર્ટીની જે વિચારસરણી છે એની શિસ્તબદ્ધતા છે એને વગોવવાનો આજે મોકો લોકોને આપી રહ્યા છે. ના આપશો નહીં તો એનું પરિણામ જે ભૂતકાળની રાજકીય પાર્ટીઓ અત્યારે ભોગવી રહી છે એવી જ દશા ભાજપની પણ થતાં વાર નહીં લાગે. એટલે વિચારી લેજો કે સત્તાના નશાની અંદર, ઘમંડની અંદર આ એક વ્યક્તિએ જે કાર્ય કર્યું છે એને છાવરવાનો પ્રયાસ કોઈ ના કરતા.